આપ સૌનું સ્વાગત છે. નમસ્કાર. આજે હું તમને સોમવતી અમાસની વાર્તા સંભળાવવા જઈ રહી છું. એક વર્ષમાં 12 અમાસ આવે છે અને જ્યારે સોમવાર અને અમાસ સાથે હોય તો તેનું મહત્ત્વ અનેક ગણું વધી જાય છે, જેને આપણે સોમવતી અમાસ કહીએ છીએ. આ દિવસે કરવામાં આવેલું સ્નાન, દાન, જપ, તપ, ઉપવાસ અનેક ગણું પુણ્ય ફળ પ્રાપ્ત કરાવે છે. સોમવતી અમાસના દિવસે પવિત્ર જળમાં સ્નાન કરીને પીપળાના ઝાડની પૂજા કરવામાં આવે છે. હિન્દુ ધર્મશાસ્ત્રમાં સોમવતી અમાસને ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવ્યું છે. સોમવતી અમાસના દિવસે વ્રત, પૂજન અને ગંગા સ્નાનનું વિશેષ મહત્વ છે. મહિલાઓ પતિના દીર્ઘ આયુષ્ય માટે આ વ્રત રાખે છે. આ વ્રત પિતૃદોષ નિવારણ માટે પણ આ દિવસ શુભ માનવામાં આવ્યો છે. સોમવતી અમાસને ખાસ કરીને પૂજદાયી માનવામાં આવ્યું છે. સોમવતી અમાસના દિવસે પિતૃઓનું વિશેષ કાર્ય જરૂર તમે કરી શકો છો. તો ચાલો મિત્રો, આપણે વાર્તાની શરૂઆત કરીએ. એક ગામમાં એક સાહુકાર રહેતો હતો. તેના પરિવારમાં 7 પુત્રો અને એક પુત્રી હતી. તેના સાતેય પુત્રોના લગ્ન થઈ ગયા હતા. આ સાહુકારના ત્યાં દરરોજ એક યોગી બ્રાહ્મણ ભિક્ષા લેવા આવતો હતો. જ્યારે સાહુકારની વહુ યોગીને ભિક્ષા આપતી હતી તો તે લઈ લેતો હતો. પણ જ્યારે સાહુકારની પુત્રી ભિક્ષા આપવા આવતી તો બ્રાહ્મણ કહેતા કે તું અભાગી છો, હું તારા હાથથી ભિક્ષા નહીં લઉં, તારા ભાગ્યમાં સુહાગ નહીં હોય. તેની આ વાત સાંભળીને સાહુકારની પુત્રી ચોંકી ગઈ અને તેને આ વાતનું બહુ ખોટું લાગ્યું. તે ગભરાઈ ગઈ. તે મનમાં ને મનમાં વિચારીને ડરી જાય છે અને આ વિચારીને તે કમજોર થવા લાગી. એક દિવસ તે પુત્રીની માએ પૂછ્યું કે બેટી, તને ખૂબ જ અહીંયા સારું છે, તને સારી રીતે રાખીએ છે, તો પણ તું આટલી બધી કેમ કમજોર થઈ ગઈ છે? તને કોઈ પરેશાની હોય તો તું મને બતાવ. ત્યારે તે પુત્રી બોલી કે માં, આપણા આંગણે જે યોગી બ્રાહ્મણ દરરોજ ભિક્ષા માગવા આવે છે તે ભાભીઓ ભિક્ષા આપે તો તે લઈ લે છે, પણ હું ભિક્ષા આપવા જાઉં છું તો તે ભિક્ષા નથી લેતા અને મને કહે છે કે તારા હાથથી ભિક્ષા નહીં લઉં, તું અભાગી છો, તારા ભાગ્યમાં સુહાગ નથી. હવે માં કહે છે કે બેટી, કાલે હું જોઈશ કે યોગી બ્રાહ્મણ તને શું કહે છે. બીજે દિવસે હવે યોગી બ્રાહ્મણ જ્યારે ભિક્ષા લેવા આવ્યો તો સાહુકારની પાછળથી સંતાઈને જોઈ રહી હતી. જ્યારે તે પુત્રી ભિક્ષા આપવા આવી ત્યારે યોગી બ્રાહ્મણ પાછી આ જ વાત કરે છે. આ સાંભળી સાહુકારનીને હોશ કોશ ન રહ્યા, તે બહુ ચકિત થઈ ગઈ. ત્યારે સાહુકારની આવે છે અને કહે છે કે એક તો મારી પુત્રી તમને ભિક્ષા આપે છે અને ઉપરથી તમે તેને અભાગી કહો છો.
તમને શરમ નથી આવતી આવું બોલતા? ત્યારે યોગી બ્રાહ્મણ બોલ્યા કે હું તો એના નસીબમાં છે એ જ કહું છું. હવે સાહુકારની કહે છે કે જ્યારે તમને આના ભાગ્ય વિશે આટલું બધું ખબર છે તો તેની પરેશાની દૂર કરવાનો ઉપાય પણ ખબર હશે. ત્યારે યોગી બ્રાહ્મણ બોલ્યા કે આનો ઉપાય તો છે, પણ બહુ કઠિન છે. તો સાહુકારની બોલી કે તમે બતાવો, હું મારી પુત્રી માટે કંઈ પણ કરવા તૈયાર છું. ત્યારે યોગી બ્રાહ્મણ બોલ્યા કે સાત સમુદ્ર પાર એક સોના ધોબણ રહે છે. તે સોમવતી અમાસનું વ્રત કરે છે. તેને સુહાગ આપી શકે છે, નહીં તો જો આના લગ્ન થાય ત્યારે સાપ તેના પતિને કરડી ખાશે અને તે વિધવા થઈ જશે. આ સાંભળીને તેની માનું હૃદય કાંપી ઉઠ્યું. હવે તે તેના પુત્રો પાસે જાય છે અને સાહુકારનીએ તેના પુત્રોને બધી વાત જણાવી અને તેમને સોના ધોબનને શોધવાનું નક્કી કર્યું. પણ સાહુકારનીના સાતેય પુત્રોએ ના પાડી દીધી. ત્યારે સાહુકારની તેની બેટીની સાથે સોના ધોબણને શોધવા માટે પોતે જ નીકળી ચાલી. ચાલતા ચાલતા તે સમુદ્રના કિનારે પહોંચી ગઈ અને બંને વિચારવા લાગ્યા કે હવે આગળ કેવી રીતે જઈશું, આટલો બધો વિશાળ સમુદ્ર કેવી રીતે પાર કરે? ત્યાં એક મોટું વૃક્ષ હતું, ત્યાં જ એમાં મા દીકરી બેસી રહ્યા. તે વૃક્ષની ઉપર એક હંસની જોડી રહેતી હતી અને નીચે વૃક્ષની જડમાં એક સાપ રહેતો હતો. જેવી તે હંસની જોડી દાણા ચણવા માટે જતી તો સાપ હંસના બચ્ચાને ખાઈ જતો. હંસ તે જોઈ નથી શકતા. તે દિવસે પણ સાપ હંસના બચ્ચાઓને ખાવા માટે વૃક્ષ પર ચડી રહ્યો હતો. ત્યારે બચ્ચાની અવાજ સાંભળી તે મા બેટીએ જોયું કે સાપ હંસના બચ્ચાને ખાવા જઈ રહ્યો છે, તો તેઓએ સાપને મારી નાખ્યો. સાંજે જ્યારે હંસ અને હંસની આવ્યા ત્યારે તેમને જોયું. ત્યારે હંસની જોડીએ વિચાર્યું કે આ જ લોકો મારા બચ્ચાને મારી નાખતા હશે. ત્યારે જ હંસની જોડી મા બેટી પર તરાપ મારવાની હતી, એવામાં જ હંસના બચ્ચાનો અવાજ આવ્યો. ત્યારે તેમને જોયું કે અમારા બચ્ચા તો જીવતા છે અને બચ્ચાએ તેમને બધી જ વાત બતાવી કે કેવી રીતે આ મા બેટીએ તેમની જાન બચાવી. હંસની જોડીએ તેમને ધન્યવાદ કર્યું અને તેમને અહીંયા આવવાનું કારણ પૂછ્યું. ત્યારે સાહુકારનીએ બધી હંસની જોડીને પોતાની વાત બતાવી અને બોલી કે અમે અહીંયા સુધી તો આવી ગયા, પણ સમજ નથી આવતું કે આગળ કેવી રીતે જઈએ. ત્યારે હંસની જોડી બોલી કે અમારી ઉપર બેસી જાઓ, અમે તમને સમુદ્રની પેલી બાજુ પહોંચાડી દઈશું. આવી રીતે મા અને બેટી બંને હંસની ઉપર સવાર થઈને સમુદ્રની પેલી બાજુ પહોંચી જાય છે.
હવે મા અને પુત્રીએ સોના ધોબનનું ઘર શોધી નાખ્યું. હવે તેની બેટી સવારે વહેલા ઉઠીને સોના ધોબણને ત્યાં કામ કરવા લાગી જાય છે. ખાવાનું બનાવવાનું, ઝાડુ પોછા કરવાનું, વાસણ ઘસવાનું, કપડાં ધોવાનું બધું કામ કરે છે. સોના ધોબનની વહુઓ બહુ કમજોર હતી, કામચોર હતી. કામને લઈને તે બંને વચ્ચે ઘણા ઝઘડા થતા, પણ કેટલાય દિવસથી સોના ધોબન જોઈ રહી હતી કે તે વગર ઝઘડાએ બધું કામ કરી લે છે. પછી હવે એક દિવસ સોના ધોબને બંને વહુઓને કહ્યું કે શું વાત છે, આજકાલ તો તમે બંને ખુશીથી સાથે મળીને બધું કામ કરી લો છો અને ઝઘડા પણ નથી કરતા. આ વિશે સોના ધોબનની વહુઓને કહ્યું કે આ બધું કામ તો અમે નથી કરતા, અમે તો કેટલાય દિવસથી કંઈ કામ જ નથી કર્યું. હવે સોના ધોબન વિચારવા લાગી કે જ્યારે મારી વહુઓ કામ નથી કર્યું તો આ પછી આ બધું કામ કોણ કરે છે? આ તો માલુમ કરવું જ પડશે. બીજે દિવસે સવારે તે જલ્દી ઉઠીને જોયું કે એક છોકરી તેના ઘરનું બધું કામ કરી જાય છે અને સોના ધોબને તેને રોકી અને પૂછ્યું કે તું કોણ છે અને મારા ઘરનું બધું કામ કેમ કરી રહી છે? ત્યારે સાહુકારની બેટીએ જવાબ આપ્યો કે તેને બધી વાત સોના ધોબનને બતાવી દીધી અને કહ્યું કે તમે સોમવતી અમાસનું વ્રત અને પૂજન કરો છો, તમે જ છો જે મારી પુત્રીને તમે જ સુહાગ આપી શકો છો. તમે મારી પુત્રીને સુહાગ આપી શકો છો માટે તમારા ઘરનું બધું કામ કરીએ છીએ. માટે સોના ધોબને કહ્યું કે ઠીક છે, તમે લોકોએ આટલા બધા દિવસ મારા ઘરે કામ કર્યું છે તો હું તમને સુહાગ જરૂર આપીશ. જ્યારે તારું લગ્ન નક્કી થઈ જાય ત્યારે તમે લોકો મને આમંત્રણ આપજો, હું તારા લગ્નમાં જરૂર આવીશ. પછી મા બેટીએ બંને પોતાના ઘરે પાછા આવી જાય છે. થોડા દિવસ પછી સાહુકાર તેની પુત્રીના લગ્ન નક્કી કરી દે છે અને તેની બેટીના લગ્નનું આમંત્રણ સોના ધોબનને પણ મોકલે છે. સોના ધોબનને જ્યારે આમંત્રણ મળે છે ત્યારે તે સાહુકારની પુત્રીના લગ્નમાં જવા તૈયાર થઈ જાય છે અને તેની વહુઓને કહે છે કે મારા જવા પછી જો ઘરમાં કંઈ પણ તૂટે ફૂટે કે કંઈ થાય તેને જેવું હોય તેવું જ રહેવા દેજો. આમ કહીને સોના ધોબન સાહુકારની પુત્રીના લગ્નમાં હાજરી આપવા માટે નીકળી જાય છે અને જ્યારે સાહુકારની બેટીના લગ્નના ફેરા થઈ રહ્યા હોય છે ત્યારે એક સાપે દુલ્હાને ડસી લીધો, તે ત્યાં જ મરી ગયો. હવે બધા રડવા લાગ્યા. ત્યારે સાહુકારનીએ સોના ધોબનને કહ્યું કે આટલા દિવસે મારી બેટીએ તમારા ઘરનું કામ કર્યું હતું એટલા માટે તમે મારી પુત્રીને સુહાગ આપી દો.
સોના ધોબને કહ્યું કે તમે ચિંતા ન કરશો. તે ઉઠી આગળ વધી, દુલ્હા પાસે ગઈ અને તેને માંગમાંથી સિંદૂર લીધું અને આંખમાંથી કાજળ અને નાની આંગળીની મહેંદી લીધી અને દુલ્હા પર છાંટા નાખ્યા અને બોલી કે આજ સુધી મેં સોમવતી અમાસનું વ્રત કર્યું છે, તેનું ફળ સાહુકારની પુત્રીને જાય. આગળ જઈને જે વ્રત કરું તેનું ફળ મારા પતિને જાય. તેને આવું કરવાથી દુલ્હો ઠીક થઈ ગયો અને બધા લોકો ખુશ થઈ ગયા. જાનની વિદાય થઈ ગઈ. હવે સોના ધોબન પણ તેના ઘરે જવા લાગી. ત્યારે બધાએ કહ્યું કે હજુ તમને અમે રજા નથી આપી, તો તમે કેવી રીતે જઈ શકો? સોના ધોબને કહ્યું કે હું મારા ઘરને આમને આમ જ છોડીને આવી છું, ખબર નહીં મારા પાછળ શું થઈ રહ્યું હશે. તમે મને વિદાય કરવા માગો છો તો મને એક માટીનો કળશ આપી દો. કળશ લઈને સોના ધોબન તેના ઘર તરફ જવા ચાલી નીકળી. રસ્તામાં સોમવતી અમાસ આવી. હવે તેને કળશના 108 ટુકડા કર્યા અને પીપળાના વૃક્ષની પૂજા કરી, પરાક્રમા કરી. પછી બોલી કે આજથી પહેલાં જે અમાવસ્યાનું વ્રત મેં કર્યું તેનું ફળ સાહુકારની બેટીને મળ્યું અને આજ પછી જે અમાવસ્યાનું વ્રત કરું તો તેનું ફળ મારા પતિને મળે. પછી કળશ ટુકડાને ખાડો ખોદીને ત્યાં જ દાટી દીધા અને ઘર તરફ આગળ જવા નીકળી. આ બાજુ ઘરમાં તેનો પતિ મરી ગયો હતો. જ્યારે તે ઘરે પહોંચી ત્યારે ખબર પડી કે તેનો પતિ મરી ગયો છે. બધા રડી રહ્યા છે. તેને કહ્યું, બધા લોકો ચૂપ થઈ જાઓ. સોના ધોબન અને તેના માંગમાંથી સિંદૂર લીધું, આંખમાંથી કાજળ લીધી અને નાની આંગળીની મહેંદી લીધી અને તેના પતિ પર છાંટા નાખ્યા અને બોલી કે આજ પહેલાં જે મેં અમાવસ્યાનું વ્રત કર્યું હોય તેનું ફળ સાહુકારની બેટીને આપજે અને આજથી જે હું વ્રત કરું છું તેનું ફળ મારા પતિને આપજે. આવું બોલતાની સાથે જ તેનો પતિ બેઠો થઈ ગયો. એટલામાં એક બ્રાહ્મણ આવ્યા અને તે બોલ્યા કે અમાવસ્યાનું વ્રતનું દાન આપો. પછી સોના ધોબન બોલી કે મેં અમાવસ્યાનું દાન પીપળાના વૃક્ષ પાસે દાટી દીધું છે, તમે ત્યાં જઈને નીકાળી લો. ઋષિ બ્રાહ્મણ તેને ખોદીને જોવે છે તો તે 108 સોનાના સિક્કા મળે છે. સોના ધોબન બોલી કે તમારા ભાગ્યમાં હતું તે તમને મળ્યું છે. તો બ્રાહ્મણ બોલ્યા કે આમાં તો મારો ચોથો હિસ્સો જ હોય. બ્રાહ્મણે આખા ગામમાં કહ્યું કે બધા લોકો સોમવતી અમાસનું વ્રત કરો. આ વ્રત કરવાથી પતિનું દીર્ઘ આયુષ્ય પ્રાપ્ત થાય છે. અતિશય પુણ્યશાળી ફળ આપનારી આ સોમવતી અમાસ શ્રેષ્ઠ છે.
શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું છે કે વૃક્ષોમાં હું પીપળો છું, માટે પીપળાના ઝાડની પૂજા કરો એટલે ભગવાનની પૂજા કરી બરાબર છે. આ પીપળાના ઝાડમાં પિતૃઓનો પણ વાસ રહેલો હોય છે, માટે તમને તેમની કૃપા પ્રાપ્ત થાય છે. આ સોમવતી અમાસના દિવસે ગંગા સ્નાનનું ખૂબ જ મહત્વ છે, કારણ કે ગંગા નદીએ શિવને સ્પર્શ કરે છે, માટે તેમાં સ્નાન કરવાથી તમારા સર્વે પાપોમાંથી મુક્તિ મળી જાય છે. સોમવતી અમાસના દિવસે આ પાંચ વસ્તુ કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. પહેલું છે મૌન વ્રત, બીજું છે પીપળાનું પૂજન, ત્રીજું છે વિષ્ણુ ભગવાન અને શિવજીનું પૂજન, ચોથું છે ગંગા સ્નાન અને પાંચમું છે સૌભાગ્યની કામના. જો સોમવતી અમાસના દિવસે આ પાંચ વસ્તુ કરવાથી દિવ્ય ફળની પ્રાપ્તિ થાય છે. હિન્દુ ધર્મ અનુસાર સોમવતી અમાસનું વિશેષ મહત્વ છે. સોમવારના સાથે અમાસનો સંયોગ થવાથી અમાસનું મહત્વ અતિશય પ્રબળ બની જાય છે. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરો, તમારા સગા સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો.